હેલો યુટ્યુબ ફેમિલી, બધાને બાપા શ્રી રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જો આપણે અત્યારમાં જાગી ગયા છીએ ને હવે હાલો આપણે ચા પાણી પી લઈએ ને તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે છેલ્લો બ્લોગ તો વિસર્જનના દિવસે બનાવ્યો હતો, તો એ પછી આપણને સમય મળ્યો છે, આજ રવિવાર છે તો આપણે પાછો બ્લોગ શૂટ કરી નાખ્યો. હવે તો નોરતા આવી ગઈ છે એટલે કામમાં અત્યારે બહુ ફૂલ તેજી હાલે છે, કેમ કે હવે દિવાળી મહિનો છે. તો હવે ઠેઠ લગભગ મને એવું લાગે કે આ નોરતામાં એકાદો બ્લોગ ઉતરશે, નકર સીધો વેકેશનમાં બ્લોગ આપણે શૂટ કરવાનો થાય, કેમ કે એટલો બધો બહુ કંઈ સમય મળતો નથી. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો, ત્યાં લગી આપણે લાઈક લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે ચા પાણી પી લઈ પછી કંઈક નીકળી, તો બનાવી લેજો બ્લોગમાં. અને જો પપ્પા અત્યારે અત્યારમાં કામ કરે છે, કંઈક ગોદડા બનાવે છે મશીન ઉપર, અને જો મમ્મી ચા લઈને આવી ગયા છે. હાલો આપણે ચા પાણી પી નાખી.
હાલો ચા પીવા,
હું મમ્મી કેમ છે તમારી તબિયત પાણી?
ચા પીવા હાલો. બસ સરસ છે આજ.
એવું છે, આ બહુ બધી ચા ભરી નાખી. કાંઈ નહીં, ચાલો આપણે ચા પાણી પીને પછી નીકળી બહાર. અને જો પપ્પા મસ્ત અહીંયા ગોદડા કરે છે મશીન ઉપર. કેમ છે પપ્પા?
બહુ સારું.
તો વાંધો નહીં. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, હવે આપણે જઈએ છીએ આપણા મિત્રો હારે, પછી ત્યાં જઈને મળીએ આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે આવી ગયા છીએ અહીંયા કપડાં લેવા. તો ઓલા લોકો કપડાં ચેન્જ કરવા ગયા છે, તો જો ઓલા ભાઈ હમણાં ખીજાણા,
ગજબ બેઇજ્જતી હૈ.
તો જો એ કપડાં ચેન્જ ચેન્જિંગ કરવા ગયા હતા, આવી ગયા છે. કેમ છો ભાઈ, પસંદ આવ્યું? તો ફાઇનલી એ લોકોએ કપડાની ખરીદી કરી લીધી છે, હા મેં બિલ પે કરે છે. ને હવે આપણે અહીંથી નીકળશું કંઈક બીજે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. હાલો હાલો ભાઈ. તો જો આપણે આવી ગયા ચોપાટીમાં, અને ચોપાટીમાં આવીને જો મસ્ત આવું વાતાવરણ છે ને મિત્રોની બધા જો છોકરાવાળા મેચ રમવા બેસી ગયા છે. અને હજી અહીંયા પહોંચી ગયા હતા, મમ્મીનો ફોન આવી ગયો કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, કે ભાઈ તું ક્યાં છો? તો કે ફટાફટ આવે, આપણે ક્યાં સિલિન્ડર ચડાવવાનું છે, તો આપણે જવું જોઈએ ઘરે પાછું. અને વાતાવરણ બહુ વરસાદ જેવું છે ને મસ્ત એકદમ છે. તો હાલો હવે મમ્મીનો ફોન આવી ગયો એટલે આપણે જઈએ. એટલે અમુકને શું છે સિલિન્ડર ચડાવતા ન આવડે, ગઢું માણા હોય એટલે. તો હાલો હવે આપણે ઘરે પાછું જવું જોઈએ. ને આ લોકો જો મેચ રમવા બેસી ગયા છે. હાલો ભાઈ હાલો હાલો, સીધા આપણે ઘરે જઈને મળીએ.
એટલું ધોવાનું.
હા, આમ યુટ્યુબ ફેમિલી આપણે ઉત્સવ કરીને બાટલો જોઈ લેવાનો, એટલે એકદમ સિલિન્ડર સડી જાય. હાલો થઈ ગયું કમ્પ્લીટ.
હમ જગી ગયો બાટલો.
મમ્મી હું ટી શર્ટ લઈ આવ્યો.
હા મમ્મી, હું ટી શર્ટ લઈ આવ્યો.
સારું.
જો કેવું છે?
એ આઈજાનું છે, આઈજાનું છે.
હે, એટલે પણ હું લેવા તો તમને મારી પર ભરોસો આવે નહીં કોઈ દી.
નહીં, નો આવે, આઈજાનું છે.
એ પણ હું લાવ્યો,
નહીં, આઈજાનું છે.
એટલે પણ હું લાવ્યો.
હા, તા
હાલો પપ્પા બોલાવે તો મેં તો લાવો આપણે ટેસ્ટિંગ કરી જોઈએ. તો આપણે સિલાઈ મારી છે, મજા આવે આમાં. જો આવી મસ્ત કંઈક સિલાઈ આવે ને આપણે થોડીક ટેસ્ટ મારી જોઈએ. હાલો હવે આપણે બપોરે મળશું, ત્યાં લગી આપણે ગોજરું પૂરું ગોજરું પૂરું કરી નાખી. ફેમિલી તો જો આપણે જમવા બેસી ગયા છે. તો મમ્મીએ જો બનાવી નાખ્યા છે દાળ ભાત, શાક, રોટલી. તો આપણે જમી લઈ. અને જો પપ્પા હારો બેસી ગયા છે. તો હાલો હવે આપણે જમી કાઢીને મળશું સુભાષભાઈ આવે પછી. મમ્મી તમારે કઈ બેસવાનું?
મારા દિવાળી.
દિવાળી જમવાના છે, ત્યાં લગી તો બ્લોગ લાંબો નહીં કરીએ કઈ કઈ નહીં. હાલો આપણે જમી લઈએ. ફેમિલી તો જો આપણે સુઈ ગયા હતા, અત્યારે જાગી ગયા છે સુભાષભાઈની વાટ જોતા જોતા. તો સુભાષભાઈ જો અત્યારે આવી ગયા છે સાત વાગે. એ આવી તો કયું ના ગયા હતા, પણ આપણે એની વાટ જોતા જોતા હોઈ ગયા હતા ને અત્યારે સાત વાગી ગયા છે. અને સુભાષભાઈ તો ડાયરેક્ટ જો કપડાં લઈને આવ્યા છે, બે જોડી કપડાં લઈ આવ્યા છે. જો આ જો બે જોડી કંઈક કપડાં લઈને આવ્યા છે, સરસ છે.
અરે થેપલા ને ચા બનાવવાની છે.
એવું છે થેપલા ને શા એવું છે.
હા, ના જમવામાં ઈ છે આજે. હા.
કાંઈ નહીં તો હાલો યુટ્યુબ ફેમિલી, આ તો ખાલી રવિવાર છે એટલે છાન થેપલા જ ખાવાના છે. તો ચાન થેપલા ખાઈને પછી નીકળીએ ઓફિસે, કેમ કે આપણે નાઇટ શિફ્ટ કરવાની છે. તો કાંઈ નહીં, સારું હાલો હવે સીધા ઓફિસે જઈને મળશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે પહોંચી ગયા છીએ ઓફિસે. ઓફિસે પહોંચીને જો મશીન એકદમ કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યું છે. અને અમે આજ બે જણા છે પાછા, એક આ અમારા જે ભાઈ હોય એ રામજીભાઈ અને એક હું. તો કાંઈ નહીં યુટ્યુબ ફેમિલી, હવે બ્લોગ આપણે અહીંયા લગી રાખશું. અને એક વાત ખાસ કહેવાની કે હવે દિવાળી મહિનો હાલે છે એટલે આપણને બહુ ટાઈમ મળતો નથી બ્લોગ શૂટ કરવાનો. કદાચ હવે આપણે એકાદો બ્લોગ નવરાત્રિમાં ઉતારશું, પછી તો ઠેઠ વેકેશન પડે દિવાળી તો એ ઉતારવાનો છે. તો કાંઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. બાકી નેક્સ્ટ બ્લોગમાં મળશું. આવજો, બાય બાય, અને લાઇક શેર કરી નાખજો. ટાટા.